બનાસકાંઠા જિલ્લાના ભાભર દીયોદર રોડ ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં ઇકો અને બાઇકનો અકસ્માત સર્જાયો, જેમાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. જેમાં મળતી વિગતો મુજબ ઇકો ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકો ચાલકે બાઇક ચાલકને દૂર દૂર સુધી ઘસડી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જેમાં બાઇક ઉપર સવાર ત્રણ વ્યક્તિઓ વ્યક્તિઓમાંથી એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બે વ્યક્તિઓને એકસો આઠ દ્વારા ભાભર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં બંને વ્યક્તિઓની હાલત ગંભીર હોવાને કારણે આગળ રિફર કરવામાં આવ્યા હતા. જેમાં રિફર કરવામાં આવેલામાં પણ એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે એકને સારવાર સારવાર ચાલુ કરાઈ હતી. આમ બે વ્યક્તિઓના મોત નીપજતા સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. ઘાયલ થયેલા અને મરનાર લાખણી તાલુકાના વજેગઢ ગામના હતા, રબારી સમાજના વ્યક્તિઓ હતા. જેમાં મૃતક રબારી મુકેશભાઈ કેવાભાઈ અંદાજે ઉંમર વર્ષ ત્રીસ, અન્ય મૃતક રબારી અલકાબેન કેવાભાઈ અંદાજે ઉંમર વર્ષ વીસ, જ્યારે ઘાયલ થયેલ રબારી નયનાબેન કેવાભાઈ અંદાજે ઉંમર વર્ષ સત્તર હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં બંને મૃતકોને પોસ્ટમોર્ટમ અર્થે ભાભર રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ઘટનાને પગલે ડીવાયએસપી અનિલકુમાર સિસારા અને ભાભર પીએસઆઈ એનપી સોનારા તત્કાલીન ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રેફરલ હોસ્પિટલમાં રબારી સમાજના આગેવાનો પણ દોડી આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.